ડીસામાં બનાસ પુલ પાસે આજે વિચિત્ર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. બસ અને રિક્ષા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં રિક્ષામાં ભરેલા લોખંડના સળિયા કાચ તોડીને બસમાં ઘૂસી જતા કંડક્ટર સહિત 8 લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ડીસા પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ડીસામાં બનાસ પુલ પાસે બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ધાનેરા અમદાવાદ બસ ડીસામાં બનાસ પુલ પાસેથી પસાર થઈ રહી હતી અને બસ ચાલક રિક્ષાની ઓવરટેક કરી રહ્યો હતો. તે સમયે જ અચાનક રિક્ષા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને રિક્ષા પલટી ખાતા જ તેમાં ભરેલા લોખંડના સળિયા સાઈડમાંથી પસાર થતી બસના કાચ તોડીને અંદર ઘૂસી ગયા હતા. અચાનક લોખંડના સળિયા બસમાં ઘૂસી જતા કંડક્ટર સહિત 8 જેટલા પેસેન્જરોને ગંભીર ઈજા પહોંચી હતી. લોખંડના સળિયાઓ ઘૂસી જતા પેસેન્જર લોહી લુહાણ થઈ ગયા હતા. આ ઘટનાને પગલે તરત જ આજુબાજુના લોકો અને વાહન ચાલકો દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી. અકસ્માત થયો હોવાની જાણ થતાં જ ડીસાની 2 અને ગઢવી એમ એક કુલ 3 108 એમ્બ્યુલન્સ વાનની ટીમો પણ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી. તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જેમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ કેટલાક મુસાફરોની હાલત વધુ નાજુક હોવાથી તેમને વધુ સારવાર માટે પાલનપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Rina Parmar, today news Gujarati.